હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપને યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ દસ વિષય ગણિત પાઠ દસ વર્તુળના સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ પાઠના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા વર્તુળ પાઠમાં વિભાગ એનો પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા બહુવિકલ્પીય જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ લખો. તેમાં આપણને પહેલું આપ્યું છે કે વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે, તો તેને ઓપ્શન બી છેદિકા કહે છે. જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ એમાંથી દોરેલા સ્પર્શકો એપી અને એક્યુ વચ્ચેનો ખૂણો સિત્તેર ડિગ્રીનો હોય તો ખૂણો એ ઓ ક્યુ બરાબર, તો તે થશે ઓપ્શન સી પંચાવન. ત્રીજું છે, બિંદુ પીમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકોની લંબાઈ એ ચાલીસ સેમી અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર એકતાળીસ સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે, તો તે થશે ઓપ્શન ડી નવ સેન્ટીમીટર. આપેલા આકૃતિમાં વર્તુળના સમાંતર સ્પર્શકોની સંખ્યા, તો તે થશે ઓપ્શન એ બે. એના પછી પાંચમું છે કે ચતુષ્કોણ એબીસીડી એ એક વર્તુળને પરિગત છે. જો એબી બરાબર ત્રણ સેમી અને એડી બરાબર પાંચ સેમી હોય તથા બીસી બરાબર છ સેમી હોય તો સીડી બરાબર ખાલી જગ્યા, તો તે થશે ઓપ્શન બી આઠ સેન્ટીમીટર. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે યોગ્ય જવાબ લખીને ખાલી જગ્યા પૂરો. તેમાં આપણને પહેલી ખાલી જગ્યા આપી છે કે વર્તુળના બહારના કોઈ એક બિંદુમાંથી ખાલી જગ્યા સ્પર્શક દોરી શકાય, તો તે બે સ્પર્શક દોરી શકાય. ઓ કેન્દ્રવાળા વર્તુળના સ્પર્શકો પીક્યુ અને પીઆર છે. જો ખૂણો ક્યુ ઓ આર બરાબર સો ડિગ્રી હોય તો ખૂણો ક્યુ પી આર બરાબર, તો તે એંસી ડિગ્રીનો થાય. એના પછીનું આઠમું છે કે વર્તુળના કોઈ એક બિંદુએ ખાલી જગ્યા સ્પર્શક દોરી શકાય, તો તેને આપણે અને એક સ્પર્શક દોરી શકીએ. એના પછીનો નવમો છે કે જેમાં બે અંત્ય બિંદુઓ હોય તેની અનુરૂપ જીવામાં સંપત્તિ હોય એવી છેદિકાનો વિશિષ્ટ કિસ્સો એ સ્પર્શક છે. પી કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા બે સ્પર્શકો ઓએ અને ઓબી છે. જો ઓએ બરાબર પાંચ હોય તો ઓબી બરાબર પણ પાંચ થાય. તો હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં આપણને પહેલું આપ્યું છે કે વર્તુળને અસંખ્ય સ્પર્શક હોય, તો આ વિધાન સાચું છે. એના પછી વર્તુળના કોઈ બિંદુએ દોરેલા સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોતો નથી, તો એ વિધાન ખોટું છે. વર્તુળના અંદર આપેલા બિંદુમાંથી વર્તુળને એક સ્પર્શક મળે, ખોટું. ત્રણ સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્રમાંથી બહારના બિંદુનું અંતર ત્રણ પાંચ સેન્ટીમીટર, તો સ્પર્શકની લંબાઈ ચાર સેન્ટીમીટર થાય, સાચું છે. અને વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહેવાય, તો આપણું આ વિધાન પણ સાચું છે.
તો હવે એના પછીનો ચોથો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં કે અંકમાં પણ જવાબ આપો. તો આપણને પહેલો પ્રશ્ન પૂછ્યો છે કે ઉપરોક્ત આકૃતિના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં આપણો સોળમો પ્રશ્ન છે કે ખૂણો એ ઓ બીનું માપ જણાવો. તો તે થશે ખૂણો એ ઓ બીનું માપ જે છે એ આપણને મળશે એકસો ચાર. એના પછી વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકના નામ, તો તે થશે સ્પર્શક પીએ અને પીબી. એના પછી અઢારમો પ્રશ્ન છે કે ખૂણો પી ઓ બીનું માપ જણાવો, તો તે છે આપણું બાવન ડિગ્રી. તો હવે એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા આકૃતિમાં આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે સ્પર્શક સમાંતર સ્પર્શકોના નામ, તો તે થશે એ બી અને સીડી. એના પછી વર્તુળની ત્રિજ્યાનું માપ, તો તે ક્યુડી બરાબર આઠ, તો એની ત્રિજ્યાનું માપ થશે છ એકમ. તો હવે એના પછીનો આપણો વિભાગ છે, એમાં પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ગણતરી કરીને જવાબ આપો. તેમાં આપણને પહેલું કીધું છે કે વર્તુળના કેન્દ્રથી તેર સેમી અંતરે આવેલા બિંદુ એથી દોરેલા સ્પર્શકની લંબાઈ એ બાર સેન્ટીમીટર છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો સૌપ્રથમ આપણે આ પ્રમાણેની એક આકૃતિ દોરી દઈએ, તો જેમાં પી બિંદુ પી કેન્દ્રવાળો આપણું વર્તુળ છે કે જેમાં પી એ બરાબર તેર આપ્યું છે અને પીબી બરાબર પી એ બરાબર પીબી એ બી બરાબર બાર છે. તો અહીં આપણે પીબી શોધીએ. તો અહીં એ એ બી એ પી કેન્દ્રવાળા વર્તુળનો સ્પર્શક છે, તો બી બી એ સ્પર્શ બિંદુ છે, આથી પી એ બરાબર તેર અને પીબી બરાબર બાર. તો ખૂણો પી એ બીમાં ખૂણો બી બરાબર નેવું, તો આપણે પ્રમેય દસ પોઈન્ટ એકનો ઉપયોગ કરીએ, એટલે કે પીનો સ્ક્વેર બરાબર પીબીનો સ્ક્વેર વત્તા એ બીનો સ્ક્વેર, એટલે પી એ બરાબર તેરનો વર્ગ બરાબર પીબીનો વર્ગ વત્તા બારનો વર્ગ. તો આપણને ખબર છે કે તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર વત્તા પીબીનો વર્ગ વત્તા બારનો વર્ગ એકસો ચુમ્માળીસ, તો માટે એકસો ઓગણસિત્તેર ઓછા એકસો ચુમ્માલીસ બરાબર પીબીનો વર્ગ, તો પીબીનો વર્ગ બરાબર પચીસ, એટલે કે પીબી આપણને મળશે પાંચ. તો માટે તે વર્તુળની ત્રિજ્યા મળશે આપણને પીબી બરાબર પાંચ સેન્ટીમીટર. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે, ચતુષ્કોણ પી ક્યુ આર એસ એક વર્તુળને પરિગત છે. જો પી ક્યુ બરાબર અગિયાર સેમી, ક્યુ આર બરાબર દસ સેમી અને આર એસ બરાબર તેર સેમી હોય તો પીએસ શોધો. તો સૌપ્રથમ આપણે અહીં ચતુષ્કોણ પી ક્યુ આર એસને પરિગત છે, તો પી ક્યુ બરાબર અગિયાર, પી ક્યુ આર બરાબર દસ અને આર એસ બરાબર તેર સેમી આપ્યા છે. તો માટે આપણે લખી શકીએ કે પી ક્યુ વત્તા આર એસ બરાબર પીએસ વત્તા ક્યુ આર, એટલે તેર વત્તા અગિયાર બરાબર પીએસ વત્તા દસ, એટલે ચોવીસ બરાબર પીએસ વત્તા દસ. તો પીએસ બરાબર ચોવીસ ઓછા દસ, તો તે આપણને મળશે ચૌદ સેન્ટીમીટર. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પી ક્યુ અને આ પી આર વચ્ચે છ્યાસી ડિગ્રીનો ખૂણો રચાતો હોય તો ખૂણો ક્યુ ઓ પીનું માપ શોધો.
તો સૌપ્રથમ આપણે આકૃતિ દોરીએ અને લખીએ કે અહીં જે પી ક્યુ અને ક્યુ આર પી આર એ ઓ કેન્દ્રવાળા સ્પર્શકો છે. પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ખૂણો પી બરાબર ખૂણો આર જે નેવું થાય, તો ચતુષ્કોણ પી ક્યુ આર એસ માટે ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર વત્તા ખૂણો ઓ વત્તા બરાબર એક ત્રણસો સાહીઠ, એટલે નેવું વત્તા ખૂણો ઓ વત્તા નેવું વત્તા છ્યાસી એટલે ત્રણસો સાહીઠ. તો માટે ખૂણો ક્યુ બરાબર ત્રણસો સાહીઠ ઓછા બસો છાસઠ, તો ખૂણો ક્યુ આપણને મળશે ચોરાણું. તો માટે ખૂણો ક્યુઓપી બરાબર એક તૃતીયાંશનો ખૂણો ઓ એટલે એક તૃતીયાંશ ગુણ્યા ચોરાણું, તો તે આપણને મળશે સુડતાળીસ. તો માટે ખૂણો ક્યુઓપી જે છે એ આપણને સુડતાલીસ ડિગ્રી મળશે. એના પછીનો ચોવીસમો પ્રશ્ન છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકો પી ક્યુ અને પી આર છે. ખૂણો પી ઓ ક્યુ બરાબર બાસઠ ડિગ્રી છે, તો ખૂણો ક્યુ ઓ ક્યુ પી આર કે શોધો. તો સૌપ્રથમ આપણે લખીએ કે અહીં પી ક્યુ અને પી આર સ્પર્શક છે, માટે ખૂણો ક્યુ બરાબર ખૂણો આર બરાબર નેવું થાય. તો ત્રિકોણ પી ક્યુ ઓ માટે ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર બરાબર પી ક્યુ બરાબર એકસો એંસી. તો માટે પી વત્તા નેવું વત્તા બાસઠ એટલે એકસો એંસી. તો માટે ખૂણો પી વત્તા એકસો બાસઠ બરાબર એકસો એંસી. તો ખૂણો પી જે છે એ આપણને મળશે અઠ્યાવીસ. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે વિભાગ સી, કે નીચે આપેલા પ્રશ્નોના ગણતરી કરીને જવાબ આપો. જેમાં આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે કે વર્તુળને બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય તેમ સાબિત કરો. તો અહીં આપણો પક્ષ જે છે તે થશે કે બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલો છે અને તે પીમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકને વર્તુળને ક્યુ અને આરમાં સ્પર્શે છે. તેનું સાધ્ય આપણું બનશે કે પી ક્યુ બરાબર પી આર. તો સાબિતી માટે આ પ્રમાણેની એક આકૃતિ દોરી દઈએ. ઓપી, ઓ ક્યુ અને ઓઆર દોરવાનો છે. આથી પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ખૂણો પી ક્યુ ઓ તથા ખૂણો પી આર ઓ બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુમાંથી બનતા ખૂણા હોવાથી ત્રિકોણ ઓપી ઓ ક્યુ આર બરાબર અને ખૂણો ત્રિકોણ ઓઆરપીમાં ઓ ક્યુ બરાબર ઓ આર કે જે એક જ વર્તુળની ત્રિજ્યા છે, ઓપી બરાબર ઓપી જે એક જ રેખાખંડ છે અને ખૂણો પી ક્યુ ઓ બરાબર ખૂણો પી આર ઓ જે બંને કાટખૂણા છે. તો આથી એકરૂપતાની કાકબા શરત મુજબ ત્રિકોણ ઓ ક્યુ પી સમરૂપ ત્રિકોણ ઓ આર પી એટલે કે પી ક્યુ બરાબર પી આર, જે આપણે સાબિત કરવાનું હતું. એના પછીનો આપણો છવ્વીસમો પ્રશ્ન છે કે વર્તુળના કોઈ એક બિંદુએ દોરેલા સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે તેમ સાબિત કરો. તેમાં આપણો પક્ષ થશે કે એક્સ વાય એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુએ જ સ્પર્શતો એક સ્પર્શક છે. આપણું સાધ્ય છે કે ઓપી લંબ એક્સ વાય છે અને સાબિતીમાં આપણે આ પ્રમાણેની આકૃતિ દોરીએ. તો માટે એક્સ વાય પર પી સિવાયનો એક બિંદુ લો તથા ઓક્યુ દોરો. બિંદુ પી વર્તુળના બહારના ભાગમાં જ હોય, કારણ કે જો તે વર્તુળના અંદરના ભાગમાં હોય અથવા તો વર્તુળ પર હોય તો એક્સ વાયની છેદિકા બને, સ્પર્શક નહીં. ઓ ક્યુ એ વર્તુળની ત્રિજ્યા કરતાં મોટી થાય, આમ O Q is greater than O P.
આ હકીકત એક્સ વાય પરના સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે. આથી ઓપી એ ઓથી એક્સ વાયના ઓછામાં ઓછું અંતર છે. આથી ઓપી એ એક્સ વાયને લંબ છે, એટલે કે ઓપી લંબ એક્સ વાય છે. તો એના પછીનો આપણો પ્રશ્ન છે કે બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ પચીસ સેમી અને ચોવીસ સેમી છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો જીવાની લંબાઈ શોધો. તો માટે પી કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો સી વન અને સી ટુ છે. સી વનની ત્રિજ્યા પી એ બરાબર પચીસ છે અને સી ટુ એટલે કે પીએમ એ આપણને ચોવીસ આપ્યો છે. તો રેખાખંડ એ બી એ સી વન વર્તુળની ત્રિજ્યા છે, તો ત્રિકોણ પી એમ એ એ કાટકોણ ત્રિકોણ બનશે. તો માટે પીએમ લંબ એ બી થશે. તો માટે એમાં જો આપણે દસ પોઈન્ટ એક પ્રમેય વાપરીએ, એટલે કે પીએનો વર્ગ બરાબર પીએમનો વર્ગ વત્તા એ એમનો વર્ગ. તો માટે તે થશે પચીસનો વર્ગ બરાબર ચોવીસનો વર્ગ વત્તા એમ એનો વર્ગ. તો માટે છસો પચીસ ઓછા પાંચસો છોતેર બરાબર એમ એનો વર્ગ. તો એમ એનો વર્ગ બરાબર ઓગણસિત્તેર એટલે ઓગણપચાસ, એટલે એમ એ આપણને મળશે સાત. તો માટે જીવા બરાબર ટુ ટાઈમ્સ ઓફ ત્રિજ્યા એટલે ટુ એમ એ, તો તે થશે બે ગુણ્યા સાત એટલે ચૌદ સેન્ટીમીટર. એના પછીનો આપણો અઠ્યાવીસમો પ્રશ્ન છે કે વર્ એક ચતુષ્કોણ પી ક્યુ આર એસ એ વર્તુળને પરિગત છે, તો સાબિત કરો કે પી ક્યુ વત્તા એસ આર બરાબર પી એસ વત્તા ક્યુ આર. તો માટે અહીં એબીસીડી એ એક વર્તુળને પરિગત સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જેની બાજુઓ એ બી બરાબર એ બી, બીસી, સીડી અને એડી એ વર્તુળને અનુક્રમે પી, ક્યુ, આર અને એસમાં સ્પર્શે છે. તો માટે એએસ બરાબર એપી, બીપી બરાબર બી ક્યુ, સીઆર બરાબર સી ક્યુ અને ડીઆર બરાબર ડીએસ. તો માટે એપી વત્તા બીપી વત્તા સીઆર વત્તા ડીઆર બરાબર એએસ વત્તા બી ક્યુ વત્તા સી ક્યુ વત્તા ડીએસ. એટલે એપી વત્તા બીપી સીઆર વત્તા ડીઆર, એએસ વત્તા ડીએસ વત્તા સી બી ક્યુ વત્તા સી ક્યુ, એટલે A B A A P plus B P એટલે A B, C R plus D R એટલે સીડી, એએસ પ્લસ ડીએ એટલે એડી અને B Q plus C Q એટલે બીસી. તો આપણે એને પરિણામ નંબર એક આપી દઈએ. હવે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સમીકરણ એક અને બે પરથી લખાય કે એ બી વત્તા એ બી બરાબર બીસી વત્તા બીસી, એટલે two times of A B is equals to two times of B C, એટલે એ બી એ બી બરાબર બીસી. તો આમ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની પાસ પાસેની બાજુઓ એ બી અને બીસી સમાન છે. આથી સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની બધી જ બાજુઓ એ સમાન છે અને આથી જ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી એ સમબાજુ ચતુષ્કોણ પણ છે. એના પછીનો આપણો પ્રશ્ન છે કે નીચે આપેલી આકૃતિના આધારે પીક્યુ પ્લસ પીઆરનું માપ શોધો. તો સૌપ્રથમ અહીં વર્તુળના બહારના બિંદુ પીમાંથી વર્તુળને બે સમ સ્પર્શકો પીઆર અને પીક્યુ છે. તો ઓઆર લંબ પીઆર માટે ખૂણો આર બરાબર નેવું તથા ઓક્યુ લંબ પીક્યુ એના માટે ખૂણો ક્યુ બરાબર પણ નેવું. તો કાટકોણ ત્રિકોણ પી આર ઓ કાટકોણ ત્રિકોણ થાય, એટલે ઓપીનો વર્ગ બરાબર ઓઆરનો વર્ગ વત્તા આરપીનો વર્ગ. તો માટે તેર બરાબર પાંચનો વર્ગ વત્તા પીઆરનો વર્ગ.
એટલે એકસો ઓગણસિત્તેર બરાબર પચીસ વત્તા પીઆરનો વર્ગ, એટલે તે આપણને મળશે પીઆરનો વર્ગ બરાબર એકસો ચુમ્માલીસ, એટલે તે થશે બાર. તો એ જ રીતે જો આપણે ત્રિકોણ પી ઓ ક્યુ ઓ ત્રિકોણ માટે લખીએ, એ કાટકોણ ત્રિકોણ થાય, તો માટે પીઓનો વર્ગ વત્તા ઓક્યુનો વર્ગ વત્તા પી ક્યુનો વર્ગ, એટલે તેરનો વર્ગ બરાબર પાંચનો વર્ગ વત્તા પી ક્યુનો વર્ગ, એટલે પી ક્યુનો વર્ગ બરાબર એકસો ચુમ્માલીસ, તો પી ક્યુ મળશે આપણને બાર. તો માટે પી ક્યુ વત્તા પીઆર બરાબર બાર વત્તા બાર એટલે ચોવીસ, તો તે આપણને મળશે ચોવીસ સેન્ટીમીટર. તો આપણે આ રીતે આ આના પ્રશ્નો ઉકેલી શકીએ છીએ. તો અહીં આપણા આ પાઠના તમામ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.